Chhota Udepur માં સુખી ડેમમાં કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદના કારણે ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ. સુખી ડેમમાંથી પાણી છોડવામાં આવતા જળસ્તર વધ્યું છે. નદી કાંઠાની આસપાસ આવેલા ચારસો ગામના લોકોને રાહત અનુભવાઈ. વહીવટીતંત્રએ પણ સાવચેત કર્યા છે નદી કાંઠાના ગામોને. પાવીજેતપુર તાલુકાના પંદર ગામને સાવચેત રહેવા અને નીચાણવાળા વિસ્તારોમાં ન જવા અપીલ કરાઈ.
Chhota Udepur જિલ્લામાં પાંચ દિવસથી સતત વરસાદ પડ્યો છે. સુખી ડેમના કેચમેન્ટ વિસ્તારમાં વરસાદ પડતા છ દરવાજા ખોલી છ હજાર ક્યુસેક પાણી છોડાતા બોડેલી પાસે આવેલી આ ઓરસંગ નદી છે. ઓરસંગ નદીમાં ઘોડાપુર આવ્યું છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, નદી બંને કાંઠે વહી રહી છે, જ્યારે હજુ પણ પાણીની જળ સપાટી વધી શકે તેમ છે. સુખી ડેમમાંથી સતત પાણી છોડાઈ રહ્યું છે. Chhota Udepur જિલ્લામાં સવારે જે સુખી ડેમનો કેચમેન્ટ વિસ્તાર છે તેમાં ધોધમાર વરસાદ પડ્યો હતો અને સુખી ડેમ ભરેલો હતો હોવાના કારણે તંત્રને પાણી છોડવાની નોબત આવી હતી. ઓરસંગ નદીના કિનારાના વિસ્તારો છે તેઓને સાવચેત કરાયા છે અને ઓરસંગ નદી Chhota Udepur જિલ્લાની જીવાદોરી સમાન છે, ત્યારે આ નદીનું જળસ્તર વધતા ખેડૂતોમાં પણ ખુશી છે, જ્યારે ચારસો જેટલા ગામોમાંથી ઓરસંગ નદી પસાર થાય છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.